ઓકે, જય માતાજી, જય શ્રી રામ બધાને. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તો કંઈ ફરવા જવાનું નથી, પણ કામે જવાનું છે. તો આગળ જઈને ગોપાલભાઈને લઈને ત્યાંથી કામે વયા જઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ છે અમારા ગામનું જૂનું મંદિર રામાપીરનું. તો કમેન્ટમાં બધા જય રામાપીર લખી નાખજો.
લખ અવતારી પીર નવને દાધારી મારવાડ નામો ભેતને જવું મારી.
છે ગોપાલભાઈનું ઘર. હમણાં ગોપાલભાઈ આવે પછી જવી કારખાને. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો ગોપાલભાઈ આવી ગયા, જોઈ શકો છો. હા, એ ગોપાલભાઈ કેમ છે? છે મેલડીમાનું મંદિર ખારામાં. તો કોમેન્ટમાં બધા જય મેલડીમાં લખી નાખજો.
પછી આવે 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 મારી મેલડી મેલડી.
છે અમારો મેનેજર.
શાબાશ બેટા.
છે અમારો ધંધો હીરાનો. ફાઇનલી મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો, તો જોઈ લો જમવા. હાલો બધા જમવા. તો ફાઇનલી મિત્રો, મેં ખાઈ લીધું છે અને કુદુભાઈના ક્યારના ફોન આવે કે આવો અમારા ઘર બાજુ, કે ભાઈ કે આમ વિડીયો ઉતારવા જઈએ. તો કુદુભાઈના ઘરે જઈને તમને મળું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, કુદુભાઈના ઘરે આવી ગયો. આ કુદુભાઈનું ઘર જો, કુદુભાઈ હાલા આવે. ઓ કેમ હાલે?
સારું તો ને આપણે.
હું કહીશું આપણે યુટ્યુબ પાર્ટીને સબસ્ક્રાઈબર ને હું કહેવા માંગશો?
તો જય માતાજી મારા ડ્રાઈવર ભાઈ સ્ટાફને ને બધા મજામાં તો મજામાં થશે બધા. એ તો આપણને ખબર હોય તો મજામાં હોય, આ ન હોય તો મજામાં જ રહેવાનું.
શું હે તમારા ઘરે આજ?
આજ ભાઈ ભાઈને તેડવા આવ્યા છે, એટલે થોડુંક હવાઈનો કામમાં દોડાવે છે.
એટલે કેમ તેડીને ગયા?
તેડવા નહીં, જો ને આ બધું લઈને આવ્યા છે તેડવા.
એટલે બેહાડવાના હે કે તેડવાના હે?
એટલે લઈ જાય છે, આપણે નથી કરવાનું.
ઠીક ઠીક. આ એમના છે મમ્મી, જોઈ લોકો. સારું હે ને માસી?
ગોદુભાઈ ના પાડી તો પરાણે સલાડ પીવા બોલાવી લીધો છે. ના ના, રેવા દે મારો ભાઈ. અરે અરે લા લા, રેવા દે. અરે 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 અરે, અરે, અરે,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ના ના, આવો ન પડતો, રેવા દેજો. ના ના, તમે યાર કીધું લાવી ગયું.
ફાઇનલી મિત્રો, વરાજા સાહેબ પાસે આપણે આવતા ગયા છે. જોઈ શકો છો, આ છે વરાજો. તમે શું કહેવા માંગો છો આ બધા વિશે?
કાંઈ નથી કહેવા માંગતા. એન્જોય.
અમારા લાઈક કરો, શેર કરો, એ બધું કહી દો. અમારી ચેનલ વિશે તમે શું કહેવા માંગો છો?
હા ને લાઈક બાઈક કરો, સપોર્ટ કરો થોડો.
નામનો ઉંમર વાયલા રાખે. બાકી કહેવા માંગીએ, અમારું વાયલા રાખે.
બહુ.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता।
તો ફાઇનલી મિત્રો, આરકે ભાઈ મારા ઘરે આવતા જ હતા. તમે જોઈ શકો છો, આપણું ઘર આવડું આ છે. આ ઘર આપણું છે, આખું ઘર આપણું છે. અને આપણે પાજી બેઠા છે, જો તમે જોઈ શકો છો, આ છે આપણે પાજી. તમે શું કહેવા માંગો સોનુ સરદારજી? વ્લોગમાં થોડુંક તો કહો, વ્લોગ ચાલુ છે.
બ્લોગ હું નથી બનાવતો પણ.
પછી આમાં થોડું અમને તો કહો, અમારા સબસ્ક્રાઈબરને હું તમે કહેવા માંગો.
જે ભારત જય હિન્દ, બસ.
તે વાંધો નહીં.
આવજો.
વ્લોગ કહી દો, લાઈક કરો, શેર કરો.
ના ના, લાઈક નો કરશો, શેર નો કરશો, ફોલો નો કરશો.
એલા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભાઈ, તમે શું કહેવા માંગો છો આ વિશે?
આ વિશે અમે કાંઈ કહેવા માંગતા નથી.
આમ તમને અમારા ઘરે જમવાનું કેવી મજા આવી?
એક નંબર.
મજા આવી ને? સલાડ કેવો હતો?
ફ્લેટ સારો હતો.
હું જો મારું ઘર હતું, હું તો કેટલી ખબર 10 જેવી વાટકી પી ગયો છું. કોઈ કહેતા નહીં હો.
शाबाश बेटा, बहुत बढ़िया।
બે પછી તમે કેટલી વાટકી પી?
અમે ચાર પી ગયા.
ખોટું બોલે હો, ખોટું. તો ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ મારા ઘરેથી. હવે આવી છે આપણે એક વિડીયો ઉતારવાનો છે ને, હા, વિડીયો એક ઉતારવાનો છે અને પીડીભાઈના ઘરે જ જવાનું છે બે વાર. પીડીભાઈ તો આયા નહીં કાંઈ સલાડ પીવા. તો ચાલો આપણે જઈએ. ચલો.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ પીડીભાઈ ના ગેરેજ. આ છે પીડીભાઈ. કેમ હાલે પીડીભાઈ?
શાંતિ શાંતિ, તમારે જેવું નથી.
તો સોડા બોડા પીવડાવો, અમે તમારા ગેરેજે આયા.
વ્લોગ ચાલુ છે નકર હું કે બરોબર દુવા છે, પગી ગયા છે પીડીભાઈના ઘરે છે.
આ એમ આમને મોજ કરતા રહીજો.
એ કરતા રહેજો. તમે કાંઈ તમે આમના ભરલા કરતા રહેજો.
હા એમ.
ચલો તો.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે કામ ધંધો કરીને હવે નીકળી ગયા છીએ ઘર બાજુ નીકળાય તો આ નાગલ પરનો છે દરવાજો, જોઈ શકો છો. અને ગોપાલભાઈ અમે પાઉંભાજી લેવા ગયા છે એમના ઘર હાટું થઈને. એમને આજે મારા ઘરે ખાવાનું, એમના ઘરે કોઈ છે નહીં એટલે મારા ઘરે ખાવાનું છે. મમ્મી પપ્પાની બધા છે એટલે એની આટું પાઉંભાજી લે છે. એને ભાઈ ગોપાલભાઈને મારા ઘરે ખાવાનું. ઘરે જઈને તમને.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું ઘરે અને હવે ખાવાનો ટાઈમ થઈ ગયું છે ને હવે જો ખાઈ લેવી. કેરીનો રસ ને પૂરીનું શાક કર્યું છે, ખાઈ લેવી, પછી તમને મળું.